અથર્વેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ દ્વારા આયોજિત દેશલપર વાંઢાય મધ્યે મેગા મેડિકલ નિદાન કેમ્પમાં પાંચસો દર્દીઓની સારવાર કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ગુરુવર આચાર્ય માવજીદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે અથર્વેદી સેવા સંસ્થા આશ્રમ અલખધામ કાદીયા મોટા દ્વારા દર વર્ષે કચ્છના જુદા જુદા વિસ્તારોમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાતું હોય છે. આ વર્ષે રવિવારના દેશલપર વાંઢાય ખાતે પીએચસી હોસ્પિટલ મધ્યે કેમ્પમાં યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ રોગોથી પીડાતા પાંચસો દર્દીઓની સારવાર અને તપાસ કરવામાં આવી હતી. કચ્છના જાણીતા ડોક્ટરો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પનું કાદિયા આશ્રમના મહંત દિવ્યાનંદજી હરિજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે આવા મેડિકલ કેમ્પો દર મહિને યોજવા જોઈએ અને કેમ્પ થકી દરેક સમાજના દર્દીઓને સારવાર મળે છે. એ મોટી ઉંમરના અને ગરીબ દર્દીઓને આવા કેમ્પ થકી રાહત મળે છે. અથર્વેદી આશ્રમ ધાર્મિક પ્રવૃત્તિ સાથે શૈક્ષણિક, આરોગ્ય, સામાજિક ક્ષેત્રે દર મહિને આવા કાર્યક્રમો થાય છે. સંસ્થાના મહામંત્રી ધનસુખભાઈ નાકરાણી અને ઉપપ્રમુખ ડૉક્ટર વાડીલાલ પટેલ કહ્યું હતું કે આ સંસ્થા આગામી દિવસોમાં કચ્છ તેમજ ગુજરાતમાં મેડિકલ કેમ્પોનું આયોજન કરશે. દાતાઓ અને શ્રેષ્ઠીઓના સહયોગથી આગળ આયોજન માટે આગળ વધશે. આ મેડિકલ કેમ્પમાં ઓર્થોપેડિક, હાડકા, સ્ત્રી રોગ, ફિઝિશિયન, ચામડી, ડેન્ટલ, આંખ, નાક, કાન, ગળા, મેડિકલ લેબોરેટરી સાથે વિવિધ ડોક્ટરોની ટીમ સવાર નવ કલાકેથી સાંજના ત્રણ વાગ્યા સુધી દર્દીઓની તપાસ કરવામાં આવ્યા હતા. આ દરેક દર્દીઓની તપાસ ફ્રી ચેકઅપ સાથે મેડિકલ લેબોરેટરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં ડીએચઓ ભુજ તાલુકાની ટીમ સહયોગ કરવામાં આવ્યો હતો. ફ્રી મેડિકલ મેગા કેમ્પમાં doctor Mahesh Limani, doctor Mitul Hirani, doctor Chandubhai Limani, doctor Nikunj Poka, doctor Jitendra Vasani, doctor Ashwin Limani, doctor Jitendra Parikh, doctor Mit Ramani, doctor Neel Parmar, doctor Jaydeep Gorani, doctor Keshavkumar Singh, medical વિભાગ કલ્પેશભાઈ પટેલ, જયંતિભાઈ વાસાણી, ધર્મેન્દ્રભાઈ ગોરાણી, મિત ગોરાણી, દેશલપર વાંઢાના સરપંચ, સનાતન ગામના પ્રમુખ નાનજીભાઈ માવાણી, જીવરાજભાઈ માવાણી, જીવરાજભાઈ માવાણી, સરપંચ જયશ્રીબેન વાસાણી, દેવસીભાઈ રામજીયાણી, કલ્પેશભાઈ માવાણી, વિનોદભાઈ રામજીયાણી સહિતના યુવા સંઘના અને વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
મારું નામ દિવ્યાનંદજી મહારાજ, અલખધામ કાદીયા મોટા કચ્છ આશ્રમના ગાદીપતિ તરીકે સેવા આપું છું. અને અમારા જે અલખધામ શ્રી અખિલ સતપંથ સેવા આશ્રમ જે આશ્રમ છે, તો તેના સ્થાપક આચાર્ય શ્રી માવજીદાસજી મહારાજના પુણ્યતિથિ નિમિત્તે અમે દર વર્ષે કાંઈક જે કંઈ અમારા ચરણોમાં, આશ્રમના ચરણોમાં જે કંઈ દાનભેટ આવે એનો સેવામાં ઉપયોગ કરીએ કે જેથી કરીને તે દાનભેટ આપનારનું પણ ફળીભૂત થાય અને લોકોને સેવા મળે. અને એમ લો કે જે કંઈ દાનભેટ આવે એ તો એમ લો કે સેવા માટે જ વાપરવાની, કેમ કે અમે તો ભેખ લીધો છે, અમારે તો શરીરમાં એમ લો કે પહેરવા કપડાં અને ખાવા ભોજન, રહેવા ઓઢી જોઈએ, બાકી બધું તો સમજી લો કે લોકોની સેવા માટે છે. તો જે બને અમારાથી સેવા થઈ શકે તે સેવા કરીએ છીએ. અને આશ્રમમાં પણ અનેક જીવનના કલ્યાણ અર્થની સેવાઓ ચાલુ છે, સત્સંગ ચાલુ છે, જ્ઞાન કુટીરો છે, તો તેમાં લોકો પોતાને આધ્યાત્મિક જીવનને વિકાસ માટે પણ ત્યાં આવી અને સેવાનો લાભ લે છે. અને જેને પણ ત્યાં આધ્યાત્મિક જીવન માટે પણ લાભ લેવો હોય તો જે જે લોકોને આવવું હોય તે લોકો ત્યાં આવી શકે છે. વિના મૂલ્યે ત્યાં પણ સેવા મળે છે. ત્યાં ભોજનની વ્યવસ્થા છે, અન્નક્ષેત્ર ચાલુ છે અને રહેવાની પણ સગવડ છે. અને જે એટલા વધુ બને એટલા વધુ લોકો સુધી સેવા કેમ પહોંચે એ અમારો પ્રયાસ છે. અમારો અને અમારા ટ્રસ્ટી મંડળ સર્વેનો મળીને એ પ્રયાસ કરી રહ્યા છીએ અને તેમાં ઘણા દાતાઓશ્રીઓનો પણ એમાં સહયોગ છે. તો એવી રીતે અમારું આ કાર્ય ચાલે છે અને અમારે એવી ઈચ્છા છે કે સતત અમારાથી જે બને તે લોકોના જનસેવા માટે અમારે બની શકે એટલું કરીએ.
જય ગુરુદેવ. મારું નામ ધનસુખભાઈ, રહેવાનું હળવદ. અત્યારે શ્રી અથર્વેદી સતપંથ સેવા આશ્રમ કાદીયા મોટામાં મહામંત્રીની જવાબદારી નિભાવું છું. દર વર્ષે મેડિકલ કેમ્પ રાખીએ છીએ અને આ વખતે અહીંયા દેસલપર રાખેલ છે. લગભગ દસ ડૉક્ટરોની ટીમ છે અહીંયા જુદા જુદા વિભાગના, અને એમાં અમારો લગભગ સાતસોથી આઠસો માણસોના દર્દીઓને લાભ મળે એવો અંદાજ છે. પછી જે થશે વધુ તો અમારી તૈયારી છે સેવા આપવાની. જય ગુરુ.
જે ધનસુખભાઈ, ખાસ કરીને આ વિસ્તારમાં જે કાર્યક્રમો આવા થઈ રહ્યા છે મેડિકલ ક્ષેત્રના, આવા કેટલા વર્ષોથી કાર્યક્રમ થઈ રહ્યા છે?
અમે તો દર વર્ષે કરીએ છીએ, પણ ત્યાં આશ્રમમાં કરતા હતા, ઉબાજુ કરતા હતા. હવે આ વખતે અહીંયા દેસલપરનું વિચાર્યું ને દેસલપર આ વખતે પહેલી વખત જ કર્યો છે ને છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેમ્પનું આયોજન ચાલુ જ છે.
પાંત્રીસ વર્ષ.
ઓકે.
જય ગુરુદેવ. મારું નામ ડૉક્ટર વાડીભાઈ પટેલ, અથર્વદી સેવાશ્રમ કાદિયા મોટાના ઉપપ્રમુખ તરીકે હું સેવા આપું છું. આચાર્ય ગુરુવર્ય માવજીદાસ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે આજે દેસલપર મુકામે એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. દસ ડૉક્ટરો અહીં આજે સેવા આપે છે. વિવિધ પ્રકલ્પોના મેડિસિનથી કરી દાંતના વિભાગ, gynaec, orthopaedic surgeon, skin specialist અને લેબોરેટરીનું અત્યારે આયોજન કરેલું છે. નિઃશુલ્ક આજે તપાસ અને મેડિસિન બંને અમે અહીંથી આશ્રમના સહયોગથી અને ડૉક્ટર મિત્રોના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. દર વર્ષે અમે વિવિધ સેવાના પ્રકલ્પો દ્વારા જુદી જુદી સેવાઓનું આયોજન કરતા હોઈએ છીએ. આજે એના ભાગરૂપે આજે અહીં દેસલપુર મુકામે એક મોટા મહાકેમ્પનું આયોજન કરેલું છે. જય ગુરુદેવ.
ડૉક્ટર જીતેશ વાસાણી, હું ભુજમાં Om Dental Care and Implant સેન્ટરના ફર્મમાં કામ કરું છું અને આજે આજ રોજ આપણે દેસલપર વાંઢાય મુકામે સર્વરોગ મેડિકલ મેગા કેમ્પ આયોજિત આયોજન કરેલું છે. એમાં આપણે ફ્રી મેગા મેડિકલ કેમ્પ છે, જે એ અથર્વેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ દ્વારા આયોજિત કરેલ છે અને બધા જ ફેકલ્ટીના ડૉક્ટર્સ અહીંયા મારી સાથે આવેલા છે અને આપણે બધાને ડાયગ્નોસિસ છે, દવા છે, અમુક નાની ટ્રીટમેન્ટ જે પોસિબલ હોય એ કેમ્પ લેવલે અમે પણ પ્રોવાઈડ કરવા માટે હાજર રહ્યા છીએ અને આશા રાખીએ કે બધા મોટામાં મોટા સંખ્યામાં લાભ લે અમારો. અસ્તુ.
મારું નામ નાનજીભાઈ રાજાભાઈ માવાણી. હું દેસલપુરનો સંત સમાજની પ્રમુખની સેવા અત્યારે બજાવી રહ્યો છું. અને આજની તારીખમાં સાત તારીખે અમારે દેસલપુરમાં કેમ્પનું આયોજન થયું. અથર્વેદી આશ્રમના ત્યાંનો અમને દેસલપુર ગામનો બહુ સારામાં સારો લાભ મળ્યો અને ઘણી બધી સંખ્યામાં અમારા દર્દી આજે અહીંયા લાભ લેશે.
આ દર્દીઓ સમાજ પૂરતા છે કે તમામ સમાજ જ્ઞાતિઓને કામ?
તમામ સમાજોના દર્દીઓને અમે અહીંયા સેવા આપી છીએ. આજે
સેવામાં શું શું મેડિકલ સાથે દવા શું કેટલું બધું ફ્રી આપો છો, કેવી રીતે?
દવા બધી ફ્રી આપી છીએ એમ. જે જે માણસોને જેટલી દવા જોઈતી એ બધાને દવા ફ્રી આપી ડૉક્ટરના કહેવા હિસાબે.
આની અંદર જો વધારે સુવિધા મળશે, આગળ દર્દીઓને જરૂર પડશે તો ક્યાં આગળ લઈ જશો દર્દી ઓપરેશન માટે?
એટલે એ જે ડૉક્ટર કહેશે એના હિસાબે એમ,
એ બધી સંસ્થા કરશે આપણે.
સંસ્થા સંસ્થાના હિસાબે.